થોડું આપણે હાલીને જવું પડે, પણ સારી જગ્યાએ ગાડી મૂકીને આવે. હાવ વહે છે અને સતત મરી મણિકર્ણિકા ઘાટમાં લોકો મૃતદેહ લઈને આવે છે અને મોક્ષને પ્રાપ્ત કરે છે. અને એ મોક્ષને પ્રાપ્ત કર્યા પછી ભગવાન કાશી વિશ્વનાથના દર્શને જાય છે.
જય સિયારામ અને જય માતાજી સાથે gajanan grup kharget મિત્ર mandal આપનું હાર્દિક સ્વાગત કરે છે. તો ચાલો હું તમને અંદર લઈ અને સંપૂર્ણ નજારો બતાવું કે કેવી રીતના બનાવવામાં આવ્યું છે. આ છે ગેટ અને આ છે ગણેશજીની પ્રતિમા, જે ગણપતિ દાદાને અહીંયા બિરાજમાન કરવામાં આવ્યા છે. તો સંપૂર્ણ રીતે જોઈ લો અને દર્શન કરો. હવે હું તમને ઘાટ તરફ લઈ જાઉં. તો આ અંદર આવી ગયા છીએ અને આ છે ગંગા નદી બનાવવામાં આવી છે. ગંગા નદી આવી રીતના કાંઈક છે, ઓળખાય છે અને એમની રીતે થતું એવી બધી જ સુવિધાઓ કરી છે ગંગા નદીમાં. જોઈ લો તમે બોટ ને બધું. આ એમનું મંદિર છે, કાશી વિશ્વનાથ મંદિર. જોઈ લો તમે ધ્યાનથી, બહુ સારું એવું બનાવ્યું છે અને આ બાળકો માટે પણ સારું એવું છે કે જે ઘડીક રમૂજી થાય એવા કાર્ટૂન બધા લોકો બન્યા છે. છોકરાઓએ ખૂબ મજા કરાવે છે, એટલે આનાથી બાળકોને પણ બહુ મજા આવે એવું છે કંઈ. જોઈ લો તમે, બધી રીતે આમ બહુ મસ્ત બનાવવામાં આવી. અને સાથે યોગીજી પણ છે. કે તમને અહીંયા આવો એટલે કાશી વિશ્વનાથના જ દર્શન થાય.
જોઈ લો, બહારથી કાંઈક મંદિરનો આવો નજારો દેખાય છે. આવી રીતે કાંઈક બનાવવામાં આવ્યું છે, જોઈ લો. આ છે મણિકર્ણિકા ઘાટ, જે કાશીમાં આવ્યું છે. એ અહીંયા એનું શમશાનનું સંપૂર્ણ દ્રશ્ય અહીંયા દેખાય છે તમને. કાશી જાય કે ના જાય પણ અહીંયા તો તમને દર્શન થાય જ. તો અહીંયા જોઈ અને તમે જોઈ લો કે મણિ મણિકર્ણિકાનો ઘાટ કેવી રીતના હતો, શું છે. ત્યાં જાય તો જોશું અથવા અહીંથી તો તમને જોવા મળે જ છે. તો જોઈ લો. અને ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને કોમેન્ટ જરૂર કરજો અને હર હર મહાદેવ અથવા જય ગણેશજી કોમેન્ટમાં જરૂર લખજો. તો હવે આપણે પરેશભાઈ બાંભણિયા જે અહીંના ઓર્ગેનાઇઝર છે એમની જોડે જ આપણે બે વાત કરશું કે આની વિશે થોડીક વધારેની માહિતી આપે આપણને. તો ચાલો આપણે વાત કરીએ.
Gajanan group Kharget Mahuva, હું પરેશભાઈ બાંભણિયા લગભગ આડત્રીસ ઓગણચાલીસ વર્ષથી આ ગણપતિ બાપાની ઝાંખી કરાવી છે અને બધી ઝાંખી ધાર્મિક જ હોય છે. અને છેલ્લા છ સાત વર્ષથી બે હજાર બાવીસમાં અમે ભગવાન કેદારનાથનું અહીંયા આબેહૂબ નિર્માણ કર્યું હતું અને આ બે હજાર ત્રેવીસમાં મા વૈષ્ણવ દેવી, પહાડોની દેવી જે કહેવાય, એને કટરાથી કટરા સ્થિત છે એ અહીંયા લાવ્યા હતા અને એમના પણ દર્શન અમે આબેહૂબ કરાવ્યા હતા. અને આજે બે હજાર ચોવીસમાં ભગવાન કાશી વિશ્વનાથ, કાશી વિશ્વનાથ કોરિડોર કહેવામાં આવે છે, જે આપણા વડાપ્રધાન એવા નરેન્દ્ર મોદી સાહેબે જે નિર્માણ કરાવ્યું છે અત્યારે નવું કાશી વિશ્વનાથ કોરિડોર, એ જોઈને આપણને અહીંયા એ કાશી વિશ્વનાથ કોરિડોર જોઈને આપણને એમાંથી થોડું દેખાણું અને આપણે આ કાશી વિશ્વનાથ બનાવવાનું મન બનાવ્યું અને અહીંયા આવી અને આપણે આ કાશી વિશ્વનાથની ઝાંખીના દર્શન કરાવ્યા. આ મણિકર્ણિકા ઘાટ કહેવાય, જ્યાં આપણે એક સમય આપણી માટે પણ આવવાનો છે કે આપણે આમાં હમાવાનું છે. એ પછી ગામડો હોય, સિટી હોય કે વારાણસી હોય, વારાણસી હોય, આ વારાણસી આ કહેવાય છે, આખો સિટી છે વારાણસી કહેવાય છે અને યોગી સાહેબનો ગઢ કહેવાય છે ઉત્તર પ્રદેશ.
આવશે આવશે
આ ઉત્તર પ્રદેશના ઇલાહાબાદ બાજુમાં આવેલી આ કાશી વિશ્વનાથ, અહીંયા ગંગાજી સતત વહે છે અને સતત મણિકર્ણિકા ઘાટમાં લોકો મૃતદેહ લઈને આવે છે અને મોક્ષને પ્રાપ્ત કરે છે. અને એ મોક્ષને પ્રાપ્ત કર્યા પછી ભગવાન કાશી વિશ્વનાથના દર્શને જાય છે અને પોતાના જીવનને ધન્ય સમજી અને ધન્યતા પામે છે. જય ગજાનન,
બોલો કાશી વિશ્વનાથ કી.
જય.
હવે પરેશભાઈએ સારી એવી વાત કરી છે અને હવે જુઓ આ લોકો કાંઈ શમશાનમાં આવી રીતના જાય છે.
કે શમશાનમાં જઈ અને અંતે ક્યારેક એકને એક દિવસ તો બધાને જવાનું જ છે. તો એવી રીતના કંઈ અહીંયા બતાવવામાં આવ્યું છે કે હું લઈને આવ્યા છીએ અને હું લઈને જવાનું છે. તો બહુ સારું એવું બતાવવામાં આવ્યું છે કે ભાઈ જીવનમાં આવ્યા છીએ તો કંઈ સારું કામ કરીને જઈએ, અથવા કાશી વિશ્વનાથ હોય કે પછી ગમે એ ગામ હોય, શમશાન તો હોય જ, પણ ત્યાં કાંઈક શમશાન ઘાટને કાંઈક સારું એવું નામ આપ્યું છે કે કાશી વિશ્વનાથનો મણિકર્ણિકા ઘાટ, જે શમશાન ઘાટ કહેવાય, ત્યાં જાય એટલે એને સદગતિ પામી જ જાય. સાથે ગંગામાં એનું ફૂલનું વિસર્જન થાય એટલે તો સારી રીતે એમને મોક્ષ મળે એવું કહેવામાં આવ્યું છે. તો આ ઘાટ જોઈ લો તમે સંપૂર્ણપણે, આવી રીતના કંઈક બતાવે છે બધું. તો બન્યા રહેજો અમારી સાથે, અને અમારી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને કોમેન્ટ જરૂર કરજો અને હર હર મહાદેવ જરૂર લખજો. અને હા, સારો લાગે તો લાઈક તો કરતા જાજો, એટલે મને જેનાથી મોટિવેશન મળે, એટલે હું કાંઈ તમારા માટે સારા સારા એવા આવા. તો હવે મણિકર્ણિકા ઘાટના પણ દર્શન થઈ ગયા છે. તો હવે હું તમને ગજાનન ગણપતિ દાદાના પણ થોડા દર્શન કરાવી દઉં. તો ganpati dada morya, ઘીમા લાડુ, છોળિયા, આવી રીતના કાંઈક છે. અને આ છે ગેટ, કાશી વિશ્વનાથ કોરિડોર. તમે અહીંથી પણ એનો નજારો જે કાશી વિશ્વનાથમાં છે એ mahuvaમાં જોઈ શકો છો. તો નવા હોય તો લાઈક, શેર અને કોમેન્ટ જરૂર કરજો. અને જય ગણેશ, જય ganpati dada, જય ગજાનન એવું કોમેન્ટમાં લખી અને મારા વિડીયોને અહીંયા પૂરો કરું છું. આવજો.